નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજકાલ તમે સાંભળી રહ્યા હશો કે કોઈ કહી રહ્યા છે કે ભારતની સામે ચીન અને પાકિસ્તાનનો ચેલેન્જ છે. જેમ કે રાહુલ ગાંધીએ કહ્યું કે ચીન અને પાકિસ્તાન બંને એક થઈ ગયા છે અને જ્યારે યુદ્ધ થશે તો ભારતને બંને સાથે લડવું પડશે. તો એ કહી રહ્યા છે કે ચીન અને પાકિસ્તાન હાલમાં ભારત માટે એક ખૂબ જ મોટો ચેલેન્જ છે. આવી જ રીતે કોઈ રશિયા અને યુક્રેનના યુદ્ધની વાત કરી રહ્યા છે અને એમાં ભારતના રોલની વાત થઈ રહી છે. જેમ કે ઝેલેન્સ્કીએ મોદીજી પાસેથી મદદ માંગી હતી કે મોદીજી તમે કોઈ મદદ કરો, કેવી રીતે યુદ્ધને શાંત કરવામાં આવે. પુતિનથી વાત થઈ જ ગઈ હતી. સીઆઈએ કહી ચૂક્યું હતું કે ભાઈ નરેન્દ્ર મોદીના લીધે રશિયાએ ન્યુક્લિયર વોર ન કરી. તો ભારતની પાવર વધી રહી છે, બધાને એમ લાગી રહ્યું છે કે આ મસલો ભારત જ સુલઝાવી શકે છે. પણ મિત્રો, હમણાં નરેન્દ્ર મોદીની સામે સૌથી મોટો ચેલેન્જ કંઈક બીજો છે. રશિયા, યુક્રેન, ચીન, પાકિસ્તાન આનાથી પણ વધારે મોટો ચેલેન્જ નરેન્દ્ર મોદી સામે હમણાં છે, જેનાથી લડી રહ્યા છે. અને મિત્રો, આ સૌથી મોટો જે ચેલેન્જ છે એ છે મોંઘવારી, કારણ કે મને અને તમને રોજ મોંઘવારી હેરાન કરે છે. એક સાધારણ વ્યક્તિથી જોડાયેલી વસ્તુ શું છે? મોંઘવારી છે. તમે રોજ પાકિસ્તાન બોર્ડરથી થોડી પરેશાન થઈ રહ્યા છો. ચીનના બોર્ડર ઉપર શું ચાલી રહ્યું છે એનાથી તમારો ડાયરેક્ટ કનેક્શન નથી. કનેક્શન છે પણ ડાયરેક્ટ કનેક્શન નથી. પણ મોંઘવારી તો ડાયરેક્ટ છે ને. આપણે બજારમાં જશું, વસ્તુઓ મોંઘી થશે તો આપણને ડાયરેક્ટ પરેશાની થવાની છે. તો મોંઘવારીથી મોદી સરકારને લડવું પડી રહ્યું છે. અને હમણાં જે ગ્લોબલ હાલાત છે એ હાલાતોથી આપણને ખબર જ છે કે ભારતમાં કેવી મોંઘવારી છે અને આખી દુનિયામાં કેટલી મોંઘવારી છે. પણ મોંઘવારીને રોકવા માટે આમ તો પાછલા વર્ષથી જ નરેન્દ્ર મોદીજી કઠોર પગલાં લઈ રહ્યા છે. અને મિત્રો, આનો અસર પણ જોવા મળી રહ્યો છે. આપણે જોશું તો મોંઘવારીનો દર છ ટકાથી નીચે આવી ગયું છે. જેમ કે પહેલા તો તમને એક મોંઘવારીનો આંકડો જણાવું છું, પછી તમને જણાવીશ કે નરેન્દ્ર મોદી હાલમાં ગોલ્ડ શું કામ લઈ રહ્યા છે, સોનું શું કામ લઈ રહ્યા છે. તો મિત્રો, જે હોલસેલ મોંઘવારી છે એ ભારતમાં બે હજાર બાવીસમાં પંદર પોઈન્ટ આઠ ટકા હતી. હવે નરેન્દ્ર મોદીની સરકાર આને ખીચીને ક્યાં લઈ આવી? પાંચ પોઈન્ટ આઠ ટકા ઉપર. મતલબ કે મોદી સરકારે મોંઘવારીને દસ ટકા ડાઉન કરી નાખી. હવે મિત્રો, જે રિટેલ મોંઘવારી છે એ એપ્રિલ બે હજાર બાવીસ સુધી સાત પોઈન્ટ સાત ટકા સુધી પહોંચી ગઈ હતી, કારણ કે આખી દુનિયાભરમાં જે હાલત હતી એ ખૂબ જ ખરાબ હતી રશિયા અને યુક્રેનના યુદ્ધના ચાલતા. પણ સરકારે ખૂબ જ કઠોર પગલાં લીધા અને નવેમ્બર બે હજાર બાવીસ સુધી આને પણ ક્યાં લઈ આવી? પાંચ પોઈન્ટ નવ ટકા ઉપર લઈ આવી. મિત્રો, ડાયરેક્ટ છ ટકા ઓછી થઈ ગઈ. અમેરિકામાં હાલમાં રેકોર્ડ મોંઘવારી છે, આખો યુરોપ પરેશાન થઈ રહ્યો છે, પણ ભારત આને ખીચીને ક્યાં લઈ આવ્યો? છ ટકાથી પણ નીચે લઈ આવ્યો. પણ હવે નરેન્દ્ર મોદી માટે ચેલેન્જ એ છે કે આના આને છ ટકા ઉપર જ રાખો અથવા તો છ ટકાથી પણ નીચે રાખો, અથવા તો પછી જે આરબીઆઈનો આંકડો છે કે આને ચાર ટકા સુધી નીચે લાવવું છે. આ એમણે ટાર્ગેટ રાખ્યો છે, મોંઘવારીને ચાર ટકાથી નીચે લાવવાનું છે. પણ મોંઘવારીને ચાર ટકા સુધી નીચે લાવવું એ ખૂબ જ મોટો ચેલેન્જ છે બોસ, કારણ કે હમણાં દુનિયામાં જે જેવી પ્રકારની પરિસ્થિતિ છે, જેવી હાલત છે, એનાથી મોંઘવારી નીચે આવી નથી રહી. છ ટકાથી નીચે લઈ આવવું પણ મિત્રો આખી દુનિયા કહી રહી છે કે નરેન્દ્ર મોદી આવું કેવી રીતે કરી રહ્યા છે, અમારાથી તો નથી થતું. તો નરેન્દ્ર મોદી મિત્રો આ ટાર્ગેટ માટે કામ કરી રહ્યા છે કે મોંઘવારીને આનાથી પણ નીચે લઈ આવવામાં આવે અથવા તો પછી અહીંયા જ રોકીને રાખાય. અને એટલા માટે મિત્રો નરેન્દ્ર મોદીજી ગોલ્ડ લેવા અને વેચવા જેવા પગલાં લઈ રહ્યા છે. તો મોદીજી કયો ગોલ્ડ લઈ રહ્યા છે અને કયો ગોલ્ડ વેચી રહ્યા છે, આ જ મુદ્દા ઉપર આપણે આજના આ વિડીયોમાં વાત કરવાની છે. તો સૌથી પહેલા તો એ ગોલ્ડની વાત કરીએ જે નરેન્દ્ર મોદીજી લઈ રહ્યા છે. મિત્રો, તમને જાણીને હેરાની થશે કે પાછલા અઢી વર્ષોમાં આરબીઆઈએ દુનિયામાં સૌથી વધારે ગોલ્ડ લીધો છે. મિત્રો, જ્યારે હું અને તમે પૈસા બચાવી રહ્યા છીએ ત્યારે દેશની આરબીઆઈ મતલબ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ધડાધડ સોનું લઈ રહી છે. હાલના સમયમાં એટલો સોનો દુનિયાના બીજા કોઈ પણ સેન્ટ્રલ બેંક નથી લઈ રહ્યા જેટલો આરબીઆઈ લઈ રહી છે. તમારા મનમાં પણ પ્રશ્ન આવી રહ્યો છે કે ભાઈ આટલું સોનું શું કામ લેવામાં આવી રહ્યું છે? તો થોડીક વાત જુઓ, હમણાં જ હું આનો તમને જવાબ આપીશ. મિત્રો, એપ્રિલ બે હજાર વીસથી કરી અને સપ્ટેમ્બર બે હજાર બાવીસની વચ્ચે આરબીઆઈએ એકસો ને બત્રીસ પોઈન્ટ ચોત્રીસ મેટ્રિક ટન ગોલ્ડ લઈ લીધો છે. આમાં વર્ષ બે હજાર અને વીસમાં એકતાલીસ મેટ્રિક ટન હતો અને વર્ષ બે હજાર અને બાવીસમાં સત્તોતેર મેટ્રિક ટન. અને આ વર્ષે પણ સપ્ટેમ્બર મહિના સુધી આરબીઆઈએ એકત્રીસ મેટ્રિક ટન ગોલ્ડ લીધો હતો. મતલબ કે મિત્રો હાલમાં દેશમાં સોનું ભરી ભરીને રાખવામાં આવી રહ્યું છે, પણ શું કામ, હમણાં જ જણાવીશ. એપ્રિલ બે હજાર અઢારથી કરી અને સપ્ટેમ્બર બે હજાર બાવીસ સુધી, આમ જો ચાર વર્ષોને ગણવામાં આવે તો આરબીઆઈએ મિત્રો પોતાના ગોલ્ડ ભંડારમાં બસો ને પચીસ ટનનો વધારો કરી લીધો છે. મતલબ કે આ પાછલા ચાર વર્ષોથી ચાલી રહ્યો હતો અને પાછલા બે વર્ષોમાં તો રેકોર્ડ તોડ ખરીદી કરવામાં આવી છે. ગોલ્ડની જબરદસ્ત ખરીદીથી ભારતનો જે ગોલ્ડ ભંડાર છે, જે સોનાનો ભંડાર છે, એ સપ્ટેમ્બર બે હજાર બાવીસ સુધી સાતસો ને પંચ્યાસી પોઈન્ટ પાંત્રીસ ટન સુધી પહોંચી ગયું છે. હવે મિત્રો સવાલ એ છે કે નરેન્દ્ર મોદી સરકાર આટલું બધું સોનું શું કામ લઈ રહી છે? આવી રહ્યો છું મિત્રો, આવી રહ્યો છું આ વાત ઉપર, થોડીક વાર જુઓ. ભારતનો જે વિદેશી મુદ્રા ભંડાર છે એમાં ગોલ્ડની હિસ્સેદારી, વિદેશી મુદ્રા ભંડાર શું છે? મતલબ કે આપણે આપણી મુદ્રાને જ્યાં જમા રાખીએ છીએ. દુનિયા ગ્લોબલ છે ને ભાઈ, બધાની જરૂર પડે છે, તો વિદેશી મુદ્રા ભંડાર જે છે એ રાખવું પડે છે. મજબૂત આર્થિક સ્થિતિ બનાવી રાખવા માટે, અર્થવ્યવસ્થાને બનાવી રાખવા માટે વિદેશી મુદ્રા ભંડાર રાખવું જ પડે છે. તો આ વિદેશી મુદ્રા ભંડારમાં મિત્રો એક હિસ્સો સોનાનો હોય છે, ગોલ્ડનો હોય છે. તો આપણો જે ગોલ્ડનો હિસ્સો છે એ પાંચ પોઈન્ટ સત્યાસી ટકાથી વધી અને હમણાં લગભગ આઠ ટકા સુધી પહોંચી ગયું છે. મતલબ કે વિદેશી મુદ્રા ભંડારમાં આપણે આપણા ગોલ્ડનો રિઝર્વ વધારી લીધું છે અને વીતેલા પાંચ વર્ષોમાં આમાં છત્રીસ ટકાનો જમ્પ આવ્યો છે. એટલા માટે જ કહી રહ્યા છીએ કે હમણાં એકદમ તાબડતોડ સોનાની ખરીદી કરી રહી છે ભારત સરકાર. હમણાં જો ગોલ્ડ રિઝર્વની વાત કરવામાં આવે તો આપણો ભારત મિત્રો આખી દુનિયામાં નવમા નંબર ઉપર છે, નવ નંબર ઉપર છે. હવે તમને લાગી રહ્યું હશે કે ભાઈ દુનિયાના બીજા દેશો પણ સોનું લઈ રહ્યા હશે તો ભારત પણ લઈ રહ્યું છે. તો મિત્રો પાછલા એક વર્ષમાં આખી દુનિયાના દેશોનો ગોલ્ડ રિઝર્વ જુઓ.
અમેરિકા પાસે આઠ હજાર એકસો ને ત્રેવીસ ટન સોનું છે અને પાછલા એક વર્ષમાં આ વધ્યું નથી, એટલું ને એટલું જ છે. જર્મનીને જુઓ, મોટા મોટા દેશોની આપણે વાત કરી રહ્યા છીએ. જર્મની પાસે ત્રણ હજાર ત્રણસો ને એકાવન ટન સોનું છે અને પાછલા એક વર્ષમાં કોઈ પણ બદલાવ નથી કર્યો, બિલકુલ સેમ જ છે. ઇટલીને જુઓ, બે હજાર ચારસો ને એકાવન ટન સોનું, એમને એમ કોઈ બદલાવ નહીં પાછલા એક વર્ષમાં. ફ્રાન્સ બે હજાર ચારસો ને છત્રીસ ટન, રશિયા ત્રણ હજાર બસો ને અઠ્યાવીસ ટન. રશિયાને જુઓ, પાછલા થોડાક સમયથી યુદ્ધમાં છે પણ એણે પોતાનો ગોલ્ડ રિઝર્વ વધાર્યો છે. કેટલું વધાર્યું છે? તો રશિયાનું જે ગોલ્ડ ભંડાર છે એમાં સોનું જે છે એ છ ટકા ઉપર ગયું છે. ચીન પાસે ઓગણીસો અને એકતાલીસ ટન, કોઈ બદલાવ નહીં. સ્વિટ્ઝરલેન્ડ એક હજાર અને ચાલીસ ટન, કોઈ બદલાવ નહીં. જાપાન જાપાન આઠસો ને છેતાલીસ ટન, કોઈ બદલાવ નહીં, પાછલા એક વર્ષમાં કોઈ બદલાવ નહીં. પણ ભારતને જુઓ મિત્રો, ભારત પાસે આજની તારીખમાં સાતસો ને અડસઠ ટન સોનું છે અને મિત્રો આમાં ત્રેસઠ ટનનો વધારો થયો છે પાછલા ખાલી એક વર્ષમાં. દુનિયાના મોટા મોટા દેશો નથી લઈ રહ્યા, રશિયાએ ખાલી છ ટકાનો વધારો કર્યો છે. બાકી અમેરિકા, જાપાન, ચીન કોઈ પણ દેશ સોનું નથી લઈ રહ્યા, પણ ભારતે પાછલા એક વર્ષમાં ત્રેસઠ ટનનો વધારો કર્યો છે. શું કામ ભાઈ? હવે એ વાત સમજી લ્યો કે શું કામ ભારત ગોલ્ડ લઈ રહ્યો છે. સવાલ એ છે કે આરબીઆઈ શું કામ સોનું લઈ રહી છે અને આનાથી મોંઘવારીનો શું કનેક્શન છે? મિત્રો, તમે આને એવી રીતે સમજો કે પહેલા તો કોરોના વાયરસ અને પછી રશિયા અને યુક્રેનના યુદ્ધના લીધે આખી દુનિયામાં બધી જગ્યાએ મોંઘવારી ખૂબ જ ઝડપથી વધી છે. આ અહીંયા સુધી એકદમ ક્લિયર વાત છે, બરોબર છે? તો જ્યારે મોંઘવારી વધે છે ત્યારે કરન્સીની જે વેલ્યુ હોય છે એ કરન્સીની વેલ્યુ જે છે એ ઘટી જાય છે બોસ. પણ જે ગોલ્ડ છે એ ગોલ્ડ ખૂબ જ સુરક્ષિત માનવામાં આવે છે. યાદ કરો મિત્રો, જ્યારે કોરોનાના સમયે આખી માર્કેટ જ્યારે ક્રેશ કરી ગઈ હતી ત્યારે પણ સોનાના ભાવ મિત્રો ઓલ ટાઈમ હાઈ ઉપર હતા, સોનું ચમકી રહ્યું હતું. દુનિયાના બધા જ સેન્ટ્રલ બેંક પોતાના રિઝર્વમાં એક હિસ્સો, એક મોટો હિસ્સો ગોલ્ડનો જરૂર રાખે છે. તમને સાંભળીને હેરાની થશે મિત્રો કે સપ્ટેમ્બરથી કરી અને હાલમાં નવેમ્બર સુધીમાં આખી દુનિયાના દુનિયાભરના સેન્ટ્રલ બેન્કોએ ચારસો ટનથી પણ વધારે સોનું લીધું છે. આમાં ભારત સૌથી વધારે લઈ રહ્યો છે, પણ દુનિયાના બીજા બેંકો પણ લઈ રહ્યા છે. અને આ એટલા માટે છે કારણ કે મિત્રો રશિયા યુક્રેનના યુદ્ધના લીધે અને પછી ફિલિપિન્સને ઇઝરાયલના યુદ્ધના લીધે ગ્લોબલ ઇકોનોમીની જે હાલત છે એમાં જે દુનિયાભરની જે કરન્સી છે એ કરન્સી મિત્રો નીચે આવી રહી છે. તમે અહીંયા સાંભળો છો ને મિત્રો કે રૂપિયો નીચે આવી રહ્યો છે. મેં પણ પહેલા એક વિડીયોમાં સમજાવ્યું હતું કે આખી દુનિયાભરની કરન્સી જે છે એ નીચે આવી રહી છે. ભારતની જે કરન્સી છે એ એક વર્ષમાં મિત્રો આઠ ટકા સુધી ઘટી છે અને આ જ વર્ષે નવેમ્બર સુધી ભારતે એકત્રીસ ટન સોનું લઈ લીધું છે. હવે અહીંયા એક વાત સમજવાની છે કે જ્યારે કરન્સીની વેલ્યુ ઘટે છે તો આને સંભાળવા માટે સેન્ટ્રલ બેંક અલગ અલગ ઉપાયો કરે છે અને આમાં મિત્રો સૌથી બેસ્ટ ઓપ્શન માનવામાં આવે છે ગોલ્ડમાં ઇન્વેસ્ટ. કરન્સીને સપોર્ટ કરવા માટે ગોલ્ડનો જે ભંડાર છે એને વધારવામાં આવે છે. તમારી કરન્સીની વેલ્યુ શું હોય છે? તમારા નોટ ઉપર શું લખેલું હોય છે? મેં સો રૂપિયા દેને કા ધારક કો વચન દેતા હું, આજ લખેલું હોય છે ને સો રૂપિયાની નોટ ઉપર. હવે દુનિયાભરમાં તમારી નોટની વેલ્યુ ત્યારે જ રહેશે ને. માની લો કે મેં તમારા સો રૂપિયા લઈ લીધા, કેવી રીતે તમે ચૂકવશો જો તમારા રૂપિયાની વેલ્યુ જ ઘટી રહી છે? તો તમે કહેશો મારી પાસે ગોલ્ડ છે, મારી પાસે સોનું પડ્યું છે, બરાબર છે, આની પાસે સોનું છે, આ ખૂબ સારી વાત છે, એકદમ બરાબર છે.
ત્યારે તમારા રૂપિયાની જે વેલ્યુ છે એ વધી જાય છે, તમારી કરન્સીની વેલ્યુ ઉપર આવી જાય છે જો તમારી પાસે સોનું છે, ગોલ્ડ છે. હમણાં તમને જણાવ્યું ને કે અમેરિકા પાસે સૌથી વધારે સોનું છે. આપણો જે ગોલ્ડનો ભંડાર છે એ ગોલ્ડના ભંડારને વધારવામાં આવી રહ્યું છે. આનાથી કરન્સીની વેલ્યુને સપોર્ટ મળે છે, તો માર્કેટ પણ તમારી કરન્સીને લઈને ખૂબ જ સારો રિસ્પોન્સ આપે છે. માર્કેટ જો પ્રોફિટમાં છે તો અર્થવ્યવસ્થા વધારે મજબૂત થાય છે અને જેનાથી મોંઘવારી જે છે એ પોતાની મેળે જ કંટ્રોલમાં આવી જાય છે. તો આનાથી બે કામ થઈ રહ્યા છે. એક તો આપણો ગોલ્ડનો ભંડાર વધી રહ્યો છે અને રૂપિયાને મજબૂતી આપવામાં આવી રહી છે. તો જો તમારી પાસે સોનું છે તો આ મોંઘવારીને કંટ્રોલ કરવામાં પણ મદદ કરે છે અને તમારો રૂપિયો પણ મજબૂત થાય છે. તો એટલા માટે મિત્રો, ભારત દેશમાં પોતાના રૂપિયાને મજબૂત કરવા માટે, અર્થવ્યવસ્થાને મજબૂતી આપવા માટે અને મોંઘવારીને કંટ્રોલ કરવા માટે નરેન્દ્ર મોદી સરકાર, આરબીઆઈ ભરી ભરીને સોનું ખરીદી રહી છે, ગોલ્ડ લઈ રહી છે. તો મિત્રો, હવે ઉમ્મીદ છે કે આ આખા મામલાને હવે તમે સારી રીતે સમજી ગયા હશો. તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે? જો તમને આ વિડીયોમાંથી કંઈ શીખવા મળ્યું છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રોને, તમારા પરિજનોને વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે આ વિડીયોને શેર જરૂર કરજો મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.